નમસ્કાર મિત્રો ખેડૂત અપડેટ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના જીરાના ભાવ વિશે તે પહેલાં આપણી ચેનલમાં નવા આવ્યા આવો તો સેનને સબસ્ક્રાઈબ કરવાનું પૂરતા નહીં તો આજના જીરુંના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટમાં ત્રણ હજાર સાત ચોક ચાર હજાર છસો રૂપિયા ગોંડલમાં ત્રણ હજારથી લઈને ચાર હજાર ચારસો એક્યાસી રૂપિયા જેતપુરમાં ત્રણ હજાર આઠસો પસારથી ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયા बोटाद तरह हज़ार चार सौ थी ने चार हज़ार पांच सौ पंचाणु रुपया अमरेली चार हज़ार थी चार हज़ार सौ वीस रुपया सस्ती में तरह हज़ार आठ सौ ने चार हज़ार सौ पचास रुपया कालावड़ में तरह हज़ार थी चार सौ पंचाणु रुपया जामनगर में छसौ चार हज़ार सात सौ पच्चीस रुपया महुआ में चार हज़ार सत्तौ ने चार हज़ार एक रुपया जूनागढ़ में तरह हज़ार नौ सौ चार हज़ार तरह सौ पांच रुपया सारूकोंडला में बजार सात सौ चार हज़ार चार सौ रुपया મોરબીમાં ત્રણ હજાર નવસોથી લઈને ચાર હજાર પાંચસો દસ રૂપિયા બાબરામાં ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા ઉપલેટામાં ત્રણ હજાર નવસોથી લઈને ચાર હજાર રૂપિયા પોરબંદરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા ભાવનગરમાં ચાર હજાર એકસો સોતેરથી ચાર હજાર એકસો પાંત્રીસ રૂપિયા ભેસણમાં ત્રણ હજારથી લઈને ચાર હજાર બસો ને એંશી રૂપિયા લાલપુરમાં ત્રણ હજાર આઠસો એંશીથી ત્રણ હજાર નવસો રૂપિયા ઉઝામાં ત્રણ હજાર સાતસોથી છ હજાર ચારસો રૂપિયા હારીજમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા ધાનેરામાં ત્રણ હજાર બસો થી ચાર હજાર એકસો અઠ્યાસી રૂપિયા અથરામાં ચાર હજાર એકસો એકથી ચાર હજાર નવસો રૂપિયા બેસરાજીમાં ચાર હજાર એકસો ત્રીસ ને ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા રામજોધપુરમાં ચાર હજાર સો થી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા તો મિત્રો આ હતા જીરુના તમામ માર્કેટ તાજા બજાર ભાવ તો જીરુંના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં જે પણ જીરુંના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે તો આજના વિડીયો બસ આટલું જ તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જઈ જવાનું અને જય કિસાન